બોલેલા વેણ બધા સમજે, પણ જો કોઈ છલકાયેલા નેણ સમજે તો એ વ્યક્તિ અનમોલ છે. બોલવું જ હોય તો અસર કરે એવું બોલો, આડઅસર કરે એવું નહીં. સમયની સાથે ચાલવું જરૂરી નથી, સત્ય સાથે ચાલો તો સમય આપોઆપ તમારી સાથે ચાલશે. પૈસા એક એવી જાદુઈ વસ્તુ છે, જેની પાસે હોય છે આ દુનિયા માત્ર એનું જ સાંભળે છે. કોઈના ગયા પછી મિસ you લખવા કરતાં એ જીવતા હોય ત્યારે વિથ you લખો તો વધારે સારું. પૈસાની સમસ્યા પૈસાથી જ દૂર કરી શકાય, મોટી મોટી વાતો કરવાથી નહીં. સમયનો ફેંસલો ક્યારેય ખોટો નથી હોતો, બસ સાબિત થવામાં થોડો સમય લાગે છે. એ બારી બંધ કરી દો જે તમને હંમેશા દુઃખ આપે છે, ભલે દ્રશ્ય ગમે તેવું સુંદર હોય. હાર એક એવી શિખામણ છે જે તમને કંઈક વધારે સારું કરવાની તક આપે છે.